જય હિંદ જય ભારત મિત્રો ઘનશ્યામભાઈ રાજપરાના મર્ડરને લઈને જે આપણે અગાઉ ચર્ચા કરવામાં આવી તે બધા મુદ્દા આમ તો સરકાર શ્રીએ અને પ્રશાસને આપણે એક્સેપ્ટ કર્યા પરંતુ આજ જ્યારે છ તારીખે આરોપીને રીકન્સ્ટ્રકશન એટલે કે સરઘસ કાઢવાની વાત હતી પરંતુ હાલ ગુજરાતની અંદર અમરેલીની અંદર જે બનાવ બીનો સરઘસને લઈ અને હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થઈ હોય કોઈ પણ કારણ કારણોસર સરઘસ ન નીકળે એવું હોય તમામ આરોપીઓને આપણે કીધી પ્રમાણે કલમ લગાડી છે અને હાલ અત્યારે શાંતિનો માહોલ માહોલ ડોળાય નહીં વિશે વિસ્તારની અંદરથી ઘણા બધા લોકો આવ્યા છે પોલીસની પણ જવાબદારી આવે કે વધારે આની અંદરથી કાયદો વ્યવસ્થા કછળે નહીં એ માટે આ સરઘસ કોઈપણ કાળે નીકળે કે એવું ન હોય એટલે આપણે પણ ભાઈ શ્રી ઘનશ્યામભાઈના આત્માને શાંતિ મળે અને બીજું કે અહીંયા આ આપણે જે ટોળાને લઈ અને જે બધા આવ્યા છે તે બધા શાંતિપૂર્ણ ઘરે જાય અને હું પણ જ્યાં મને લાવ્યા છે ત્યાં મને સારી રીતે રાખવામાં આવ્યો છે કોઈ પણ રીતે ટોર્ચર નથી કરેલું એટલે હું પણ મારા વિસ્તારની જનતાને આહવાન કરું છું કે શાંતિથી તમામ લોકો ઘેરે જશે

એક નામજોગ વ્યક્તિ અને ત્રણ અજાણ્યા ઇસમોના નામ હતા પોલીસે આમાં તપાસ શરૂ કરી અને આમાં આઠ જેટલા આરોપીઓના નામ કાઢ્યા છે આઠ આરોપીઓમાંથી છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને આ લોકોની પાંચ દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી આજે સવારે આ ઘટના સંબંધમાં જે રિકન્સ્ટ્રકશનની કાર્યવાહી છે એ પણ કરવામાં આવી હતી પણ અમુક લોકો ભેગા થયા અને એ લોકોએ પોલીસ પાસેથી ગેરવ્યાજબી એક માંગણી કરી કે તમે આ આરોપીઓના સરઘસ આખા વિછીયા ટાઉનમાં તમે કાઢો જે ખરેખર ગેરવ્યાજબી અને બાબત હતી અમે આ લોકોને સમજાવવાનું પ્રયત્ન કર્યું પણ આ લોકો માન્યા નહીં અને પછી સામેથી અમુક આમાંથી અમુક લોકોએ પથ્થરબાજી કરવાનું શરૂ કર્યું જેથી કરીને પોલીસે જે ગેસના સેલ છે એ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા છે લગભગ દસ જેટલા અને ફિફ્ટી ટુ જેટલા આરોપીઓને ડિટેઇન કરવામાં આવ્યા છે અને આ બાબતમાં એફઆઈઆર દાખિલ કરવાની કામગીરી અત્યારે ચાલુ છે હું વિછીયા ટાઉન અને આજુબાજુના જે ગામડા લોકો છે આ લોકોને અપીલ કરું છું કે શાંતિ રાખે અત્યારે કોઈ નથી જે ટોળા હતું એ ગયું છે અત્યારે એ સ્થિતિ શાંતિપૂર્ણ છે અને પોલીસ જે લોકોએ કાનૂન હાથમાં લીધું છે એમના વિરુદ્ધમાં કડકથી કડક

કેમ કે પોલીસ ટોળાને કંટ્રોલ કરવા માટે આગળ જતી હતી અને આ લોકો પથ્થરબાજી કરતા હતા તો એક થી બે વાહનોના કાચ તૂટ્યા છે આજે વિશા ખાતે જે બના બન્યો તો એ અનુસંધાન આજે તમામ વિસ્તારોની મુલાકાત લીધેલી છે તમામ અધિકારીઓ સાથે મીટિંગ કરેલી છે અને પોલીસ દ્વારા તમામ જે જે લોકો સામેલ હશે એ તમામ વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે પોલીસના તમામ અધિકારીઓ કર્મચારીઓ આ કામગીરીમાં લાગેલા છે અમારા ત્રણ પોલીસ કર્મચારીઓને ઈજા થયેલી છે પોલીસ દ્વારા દસ જેવા પિયર ગેસના સેલો એ છોડવામાં આવેલા છે અત્યારે હાલ પરિસ્થિતિ ખૂબ જ કંટ્રોલમાં છે આપના મારફતે પણ હું અપીલ કરું છું કે કોઈપણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની અફવામાં ધ્યાન નહીં દે પોલીસ તમામ પોતાની કામગીરી કડકાઈથી કરશે અને કોઈપણ વ્યક્તિને કોઈ પણ રજૂઆતો તાત્કાલિક અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ મળી શકે છે પણ પોલીસ આ મુદ્દા ઉપર કોઈપણ પ્રકારની બાંધછોડ કરવા માંગતી નથી આ ગેરકાયદેસર મુદ્દાને જડમૂલથી ડામી દેવા માટે પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવશે અને તેના માટે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તમામ આરોપીઓને શોધી કાઢવા માટે ટીમો રવાના કરવામાં આવેલી છે અને તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા લેગ માર્ચ એ તમામ પ્રકારની જે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ છે એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવેલું છે કોઈ મુખ્ય આરોપીનું કઈ નામ જાહેર પોલીસ દ્વારા અત્યારે આ પ્રકારની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી છે એમાં જે જે આજ્ઞાઓન હશે જે જે લોકો આ કામગીરીમાં ગેરકાયદેસર કૃતમાં સંડોળ હશે એને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે પોલીસ દ્વારા વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે એમાં જે પણ વ્યક્તિ હોય જે પણ વ્યક્તિઓની સાથે સંડોલ હશે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી અને કોઈ પણ સંજોગોમાં છોડવામાં નહીં આવે હું છું રાજુ કરપડા હાલ જે સમાચાર મળ્યા છે એક રાજકોટ જિલ્લાના વિશિયા શહેરમાં એક કોળી સમાજના લોકો પર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો ટીયર ગેસ છોડવામાં આવ્યા પોલીસ અને કોળી સમાજના ટોળા વચ્ચે ઘર્ષણ થયું પહેલા તો આખી ઘટનામાં તમામ સમાજના લોકો સાથે કોળી સમાજના લોકોની જે લાગણીઓ છે એની સાથે અમારી લાગણીઓ જોડાયેલી છે અમે તમામને નમ્ર વિનંતી કરીએ છીએ પહેલા તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે સંપૂર્ણપણે શાંતિથી કોઈ પણ ગુજરાતને અથવા તો જે આપણી વ્યવસ્થા છે ક્યાંક ને કંઈક વ્યવસ્થાને નુકસાન પહોંચે છે એટલે નમ્ર વિનંતી કરીએ છીએ કે પહેલા તો શાંતિ જાળવવાની કોશિશ કરવામાં આવે બીજી વાત કે આખી ઘટનાને જે અંજામ આપવામાં આવ્યું તો આજથી પાંચ છ દિવસ પહેલા કોળી સમાજના એક પીડિત પરિવાર દ્વારા એ વખતે પીડિત પરિવારને ત્યાં જે પોલીસ વડા આવેલા એ પોલીસ વડા દ્વારા પીડિત પરિવારને કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે આરોપીનું સરઘસ એટલે કે વરઘોડો વિશિયા બજારમાં કાઢીશું હવે જે વરઘોડો કાઢવાની વાત કરવામાં આવેલી એ મુજબ આજે આરોપીને કોર્ટમાં લઈ જતા પહેલા વરઘોડો કાઢવામાં ન આવ્યો એટલે જે કમિટમેન્ટ આપવામાં આવેલો પીડિત પરિવારની સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા આ સમયે પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ થાય છે અને જે ઘર્ષણમાં કોળી સમાજના બહેનો દીકરીઓ ભાઈઓ વડીલો ઘણા બધા ઈજાગ્રસ્ત પણ થાય છે જે હોસ્પિટલ એડમિટ કરવામાં આવ્યા છે ભગવાનને પ્રાર્થના કરીએ ઝડપથી સાજા થઈ જાય અને જે લોકોને પોલીસ સ્ટેશનમાં આજે બેસાડવામાં આવ્યા છે તો એ લોકો પર ખોટા કેસ કરવામાં ન આવે વિનંતી કરીએ છીએ અને આખી ઘટનામાં જે પોલીસ અધિકારી દ્વારા કમિટમેન્ટ આપવામાં આવેલું કે અમે વરઘોડો કાઢીશું અને વરઘોડો ન કાઢ્યો એટલે આખી ઘટના ઘટી છે ત્યારે કાયદાની બહાર જઈ અને કમિટમેન્ટ આપનારા અધિકારીઓને ખરેખર પાઠ ભણાવવાની જરૂર છે ગૃહમંત્રી શ્રીએ પોતે જો કાયદો નથી ભણ્યા તો આવા અમુક અધિકારીઓ છે જેવી રીતે અમરેલીની ઘટના ઘટી છે એની હજુ સાઈ સુકાણી નથી હજુ દીકરીને ન્યાય મળ્યો નથી વરઘોડાના બહાના હેઠળ ખાખી બદનામ થઈ છે તો અહીંયા પણ વરઘોડો કાઢીશું આવું કમિટમેન્ટ અધિકારી દ્વારા શા માટે આપવામાં આવ્યું તો નમ્ર વિનંતી છે પોલીસ વિભાગને બે પાંચ ટકા પોલીસ અધિકારીઓ કાયદો વ્યવસ્થા સાચવી શકતા નથી પણ કાયદાની ઉપરવટ જઈ કાં તો વરઘોડા કાઢે છે કાં તો કમિટમેન્ટો આપે છે જેના કારણે

એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે કાયદાની અંદર રહી અને જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમારી સંપૂર્ણ તૈયારી છે પણ નમ્ર વિનંતી કરીએ પોલીસ અધિકારીઓને કોળી સમાજના યુવાનો પર ખોટા કેસ કરવામાં ન આવે જે લોકોને હોસ્પિટલ લઈ ગયા છે જે ઈજાગ્રસ્ત છે આ લોકોને તાત્કાલિક આર્થિક મદદ કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે આભાર